સમાચારો વિગતવાર જોઈએ તો વડાપ્રધાન NarendraModi 20 એપ્રિલ બાદ Gujarat ના પ્રવાસે આવવાના છે અને સૌરાષ્ટ્રથી Gujarat પ્રવાસની તેઓ શરૂઆત કરવાના છે. સાથે જ રાજકોટ બેઠકને લઈને અત્યારે ઘણો વિવાદ છે. પરસોત્તમ રૂપાલા કે જે ઉમેદવાર છે તેમને લઈને ઘણો વિવાદ છે, તો તે વિવાદને શાંત કરવાની પણ કોશિશ કરવામાં આવશે, કારણ કે 22મી એપ્રિલે તેઓ રાજકોટમાં પણ જનસભા સંબોધવાના છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, વડાપ્રધાન 20 એપ્રિલ બાદ Gujarat ના પ્રવાસે આવવાના છે, શું છે વધુ વિગત?
શિવાની, ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની તમામ 26 બેઠકોના ઉમેદવારો જાહેર કરી દીધા છે. ઉમેદવાર જાહેર થયા બાદ વાત કરીએ તો 26એ 26 ઉમેદવારો એમના ઉમેદવારી પત્ર પણ 19 તારીખ સુધીમાં ભરી દેવાના છે. ઉમેદવારી પત્ર ભર્યા બાદ એની ચકાસણી થયા બાદ રાજ્યની તમામ 26 લોકસભા બેઠકના સત્તાવાર જે 26એ 26 ઉમેદવારો ભાજપના છે અને કોંગ્રેસના પણ થઈ જવાના છે. તો જે પ્રકારે અત્યારે સમગ્ર Gujarat માં અત્યારે જો ચર્ચાનો મુદ્દો એક જ માત્ર છે, એ પુરુષોત્તમ રૂપાલાનો રાજપૂત સમાજ દ્વારા વિરોધ, જે ભારતીય જનતા પાર્ટી માટે કહી શકાય એ નેતાગીરી માટે ચિંતાનો વિષય બન્યો છે. કારણ કે રાજપૂત સમાજની જે નારાજગી છે કેવી રીતે દૂર કરવી એ ભાજપને એને લઈને મંથન પણ કરી રહ્યું છે. જે ભાજપના ક્ષત્રિય નેતાઓ છે એમને પણ મેદાનમાં ઉતારવામાં આવે છે, એમના દ્વારા પણ મનાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ જામ સાહેબ દ્વારા જે પ્રકારનું નિવેદન કરાયું છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, તો ચોક્કસપણે એને લઈને પણ અસરો થવાની જ છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે પ્રવાસ છે એ ચોક્કસ ભારતીય જનતા પાર્ટી માટે કહી શકાય કે રાહતરૂપ સમાચાર બનવાના છે. કારણ કે વડાપ્રધાન NarendraModi જ્યારે Gujarat આવશે ને એમાં પણ સૌરાષ્ટ્રથી પ્રવાસ શરૂઆત કરી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં પણ કેન્દ્રીય મંત્રી જે રૂપાલા પોતે જે સીટ પર લડી રહ્યા છે ત્યાંથી એમનો પ્રવાસ થવાનો છે, ત્યાં એમની જાહેર સભા થવાની છે, જેનો સીધો લાભ કહી શકાય એ રૂપાલાને, મનસુખ માંડવિયા હોય કે અમરેલી હોય, તમામ લોકોને થવાનો છે. રાજકોટથી પ્રવાસ થવાના કારણે ચોક્કસ ભાજપનો સીધો લાભ થાય, એમાં પણ નરેન્દ્ર મોદીની સભા હોય એટલે એનાથી લોકો ચોક્કસ પ્રભાવિત થતા હોય છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી 1989થી લઈને કહી શકાય કે અત્યાર સુધી આ બેઠક 2009ને બાદ કરતાં ક્યારે હાર્યું નથી. કોંગ્રેસ માટે આમ પણ આ સીટ એ નબળી બેઠક માનવામાં આવે છે. કોંગ્રેસ માટે આ સીટ જીતવી ચોક્કસ મુશ્કેલ છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસના કારણે રાજકોટ, પોરબંદર, અમરેલી, જામનગર સહિતની બેઠક ઉપર ચોક્કસ ફાયદો થશે.
હિતેન્દ્રને સૌરાષ્ટ્રથી શરૂઆત કરવામાં આવી છે એનું ચોક્કસથી કારણ આપણે કહી શકીએ, કારણ કે રાજકોટમાં જે રીતનો વિવાદ જોવા મળી રહ્યો છે અને અન્ય બેઠકોની વાત કરીએ, આંતરિક વિખવાદ પણ યથાવત છે. ઉમેદવારોના નામને લઈને ક્યાંક અંદર ને અંદર કશું કથાઈ રહ્યું છે અને ભાજપની પરિસ્થિતિ થોડીક બદલાઈ હતી, ત્યારે હવે જ્યારે પીએમ મોદી આવવાના છે આ સ્થિતિમાં કેટલો સુધાર આવી શકે?
વડાપ્રધાન NarendraModi
Gujarat પ્રવાસને એમાં પણ સૌરાષ્ટ્રના પ્રવાસથી ચોક્કસપણે કહી શકાય ભાજપનો મોટો ફાયદો થવાનો છે. રાજકોટની બેઠક હોય, રાજકોટની બેઠક મેં આપણે પહેલાં પણ કીધું, વર્ષ 1977માં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, ત્યારે ભાજપ નહોતું પણ જનતા પક્ષ હતો, ત્યારે જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે કેશુભાઈ પટેલ પણ આ બેઠક જીત્યા હતા. વર્ષ 1989ની વાત કરો તો શિવલાલ વેકરિયા હોય એ પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા હતા. એ સમયે હિન્દુત્વની લહેર હતી, રામ જન્મભૂમિ આંદોલન હતું, જેના કારણે પણ એમને સીધો લાભ મળ્યો હતો. એ પછી ડૉક્ટર વલ્લભ કથિરિયા હોય એ પણ સતત જીતતા રહ્યા. 2009માં ભારતીય જનતા પાર્ટીની આંતરિક જૂથબંધી, કારણ કે ઉમેદવારને લઈને ચોક્કસ નારાજગી હતી, એના કારણે ભાજપને નુકસાન સહન કરવું પડ્યું હતું. જે કુંવરજી બાવળિયા એ સમયે કોંગ્રેસમાં હતા એ આજે ભારતીય જનતા પાર્ટીમાં કેબિનેટ કક્ષાના પ્રધાન છે. આજે ઘણા રાજકીય સમીકરણો પણ બદલાઈ ચૂક્યા છે. જયેશ રાદડિયા હોય એ પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ચૂક્યા છે. એટલે અત્યારની સ્થિતિ ભાજપની રાજકોટમાં ખૂબ મજબૂત કહી શકાય, કારણ કે ત્યાં સંઘનું પરિબળ પણ ખૂબ મોટું કામ કરતું હોય છે. સંઘના લોકોએ પણ ખૂબ મજબૂતાઈથી ત્યાં ગ્રાઉન્ડ લેવલે કામ કરેલું છે, જેનો લાભ પણ ભાજપના ઉમેદવાર તરીકે મળતો હોય છે. પરસોત્તમ રૂપાલા છે એ પહેલી વખત અહીંયા લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. તેઓ પોતે મૂળ અમરેલી જિલ્લાના વતની છે, પણ આ વખતે ભાજપે એમને રાજકોટ બેઠક પરથી લોકસભાની ટિકિટ આપી છે. અત્યાર સુધી તેઓ 3 વખત રાજ્યસભાના સભ્ય રહ્યા છે. ભૂતકાળમાં તેઓ ધારાસભ્ય અને કેબિનેટ કક્ષાના મંત્રી પણ Gujarat સરકારમાં રહ્યા છે. એમનું પોતાનું પણ નેટવર્ક છે અને ભારતીય જનતા પાર્ટીનું પોતાનું કેડર બેઝ નેટવર્ક છે. ભારતીય જનતા પાર્ટી માટે નબળો કહી શકાય, એ નબળી પાસો એક જ છે, એ રાજપૂત સમાજનું અત્યારે નારાજગી છે, એ દૂર કરવાના ભારતીય જનતા પાર્ટીમાં પ્રયાસ કરશે. બીજું, વડાપ્રધાન NarendraModi આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે એ પહેલાં જ Gujarat ભાજપના નેતાઓ રાજપૂત સમાજનું જે ઇસ્યુ છે એને ડેમેજ કંટ્રોલ કરવા પણ પ્રયાસો કરશે.
જી હિતેન્દ્રને, આ વખતે શહેરોમાં રોડ શો થવાના છે, ગ્રામ્ય વિસ્તારો છે એમાં સભાઓનું આયોજન થઈ રહ્યું છે, એટલે સભાઓનું આયોજન ગામડાઓમાં થઈ રહ્યું છે ત્યારે આપણે એ કહી શકીએ, ખાસ કરીને રૂપાલાની રીતે જોઈએ તો એ વિરોધ ગામડાઓ સુધી પહોંચ્યો હતો અને બેનરો લાગ્યા હતા કે ભાજપના કાર્યકર્તાઓ અહીં પ્રવેશ કરવો નહીં, એટલે ગામડાઓ સુધી આ વિરોધ પહોંચ્યો હતો અને એટલા માટે જ ગામડાઓમાં આ સભા આયોજવામાં આવશે.
ગામડાઓમાં રાજપૂત સમાજ દ્વારા સભાઓ કરવામાં આવી રહી છે, સોસાયટીઓમાં પણ કરવામાં આવી રહી છે. રાજપૂત સમાજ દ્વારા સંપૂર્ણ કહી શકાય કે પુરુષોત્તમ રૂપાલાનું જે નિવેદન હતું એને આત્મગૌરવ, સ્વાભિમાન સાથે જોડવામાં આવી રહ્યું છે કે એ રાજપૂત સમાજના સ્વાભિમાન, સ્વમાન અને સન્માનના પ્રશ્ન છે, અપમાન કરવામાં આવ્યું છે એવું એમને લાગે છે.
ને એને લઈને વાત કરીએ, રૂપાલાએ માફી પણ માગી છે. રૂપાલાએ 3 વખત માફી માગી ચૂક્યા છે રાજપૂત સમાજની. રાજપૂત સમાજના આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ પણ મનાવવાના પ્રયત્નો કર્યા છે. જો કે હજુ પણ રાજપૂત સમાજના લોકો માનવા તૈયાર નથી. એની ચોક્કસ જે અસરો થવાની છે સૌરાષ્ટ્રની સીટો પર ચોક્કસ થવાની જ છે. રાજપૂત સમાજની જે વાત કરો તો રાજકોટ સીટ ઉપર 1,40,000 કરતાં વધુ રાજપૂત સમાજના મતદારો છે. તો રાજપૂત સમાજના આત્મગૌરવ સન્માનની વાત હોય ત્યારે સ્વાભાવિક છે આખો સમાજ એમની સામે આવે, પણ ભારતીય જનતા પાર્ટી પણ આખી વાત સમજાવવાનો પ્રયત્ન કરશે કે ઉમેદવાર કરતાં પણ વડાપ્રધાન NarendraModi ની સાથે જોડવાનું આપ પસંદ કરો. કારણ કે ભૂતકાળમાં આપને કીધું કે જે રીતે સ્થિતિ ભાજપની રહી છે એ ખૂબ મજબૂત રહી છે. કદાચ રાજપૂત સમાજ નથી પણ માનતો તો પણ ભારતીય જનતા પાર્ટી માટે આ સીટ માટે કોઈ મુશ્કેલી નહીં આવે.
જી આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી માટે. તો વડાપ્રધાન મોદી 20મી એપ્રિલ બાદ Gujarat ના પ્રવાસે આવવાના છે અને 22મીએ તેઓ રાજકોટથી સભાને સંબોધન પણ કરવાના છે અને ચૂંટણી પ્રચારના પણ શ્રી ગણેશ કરવાના છે અને સાથે જ Gujarat માં 4 ઝોનમાં પણ તેઓ સભા કરવાના છે. Gujarat માં 6થી પણ વધુ સભાને સંબોધિત કરશે. દિવસમાં 2 સભા અને 1 રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે ચૂંટણીનો પ્રચાર પ્રસાર છે હવે પીએમ મોદીના હાથમાં આવવાનો છે, કારણ કે જે રીતનો વિરોધ જોવા મળી રહ્યો છે, પીએમ આવશે ત્યારે જ મોદી મેજિક ચાલશે તેવી વાત પણ સામે આવી રહી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો રૂપાલાના સમર્થનમાં હવે જામ સાહેબ બાપુ આવ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું અને પત્ર લખીને તેમણે આ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, આ વસ્તુને યાદ કરવી જોઈએ અને રૂપાલાને માફી આપવી જોઈએ, કારણ કે પરસોત્તમ રૂપાલાના વિવાદનો મામલો કે જે દિવસે ને દિવસે વકરી રહ્યો છે, ત્યારે આ સૌથી મોટું નિવેદન એ જામનગરના જામ સાહેબનું સામે આવ્યું છે. જામ સાહેબે પત્ર લખીને આ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, આપણે આપણા ધર્મને યાદ કરીને માફી આપી દેવી જોઈએ. આ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે જ તેમણે કહ્યું છે કે સમાજના પ્રમુખ ધર્મગુરુ સામે રૂપાલા માફી માંગે તે વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. અને જ્યારે રૂપાલાજીએ 2 વાર માફી માંગી છે અને આ માફી પણ તેમના દ્વારા માંગવામાં આવી છે સમાજના પ્રમુખ પાસેથી, ત્યારે તેમને માફી આપી પણ શકાય. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ ઝાલા જોડાઈ ગયા છે. પરાક્રમ, જામનગરમાં પરસોત્તમ રૂપાલાના વિવાદનો મામલો કે જે જોવા મળી રહ્યો છે, પરંતુ તે બધા વચ્ચે જામનગરના જામ સાહેબનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. શું છે નિવેદન?
એ શિવાની, જણાવી દઉં કે જ્યારે જે રૂપાલાએ જ્યારે ટિપ્પણી કરી ક્ષત્રિય સમાજ વિશે, તે ટિપ્પણીના વિરોધમાં બધે અટાણે ક્ષત્રિય સમાજ વિરોધ દર્શાવ્યો છે અને માત્ર રૂપાલાની ટિકિટ રદ કરવાનો તેવો વિરોધ દર્શાવ્યો છે. અને હાલમાં અટાણે જામનગરના જામસાહેબે એવો લેટર લખી અને વિવાદ કર્યો, વિવાદમાં આવ્યા છે કે ક્ષત્રિય સમાજે રૂપાલાએ અટાણે ધર્મગુરુ તેમજ પ્રમુખ ક્ષત્રિય સમાજના પ્રમુખ સામે માફી માગી લી એટલે તેને માફ કરી દેવા જોઈએ. અને હાલમાં અટાણે NarendraModi છે એ ત્રીજી વખત પ્રધાન બને છે અને દેશને આગળ વધારે છે તેવું અટાણે તેને લેટર પેડ ઉપર લખી અને મીડિયા સમક્ષ રજૂ કર્યું છે. અને હાલમાં અટાણે શિવાની જોવા જઈએ તો આ ટિપ્પણીના હિસાબે વિવાદ અનેક થયો છે અને અનેક રાજ્યોમાંથી ક્ષત્રિય સમાજ એકઠા થયા છે અને વિવાદ થયો છે. અને હાલમાં અટાણે જામસાહેબનું કહેવાનું એવું થાય છે કે રૂપાલાને અટાણે માફ કરી દેવા જોઈએ અને NarendraModi ત્રીજી વાર વડાપ્રધાન બને તે અટાણે જોવું જોઈએ. અને જે ક્ષત્રિય સમાજનું અટાણે જે ટિપ્પણી કરવામાં આવી હતી તે વિવાદના કારણે અટાણે હાલમાં અટાણે પરસોત્તમ રૂપાલાને માફ કરી અને ક્ષત્રિયનું અટાણે દિલ મોટું હોય છે તે અનેક માફ કરી દે છે, તે આને પણ માફ કરી દેવો જોઈએ. જી શિવાની.
જી પરાક્રમ, એટલે ક્યાંક ને ક્યાંક બે ફાટા જેવી પરિસ્થિતિ છે. આમ ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે કે માફી નહીં મળે, પરંતુ જામ સાહેબનું જે નિવેદન સામે આવ્યું છે તેમણે કહ્યું કે બે વખત માફી માગીને હજુ એકવાર માફી માંગે તો માફ કરી દેવા જોઈએ. તો શું અન્ય ક્ષત્રિયો પણ તે માનશે? જે અન્ય ક્ષત્રિય આગેવાનો છે તે આમાં સહમતિ દર્શાવશે?
શિવાની, જામનગરના ક્ષત્રિય સમાજના આગેવાનોનું કહેવાનું થાય છે કે માફ તો અમારે કરવું જ નથી, માત્ર ટિકિટ તેને રદ કરે, બીજી પાર્ટી ભાજપ પાર્ટી ગમે તે વ્યક્તિને આપે અથવા તો પાટીદારને આપે કે કોઈ પણ સમાજને આપે એ અમને સ્વીકાર છે, પણ માત્ર રૂપાલાની ટિકિટ રદ કરવાની એક જ છે. એના હિસાબે જ અટાણે ક્ષત્રિય સમાજે હજી સુધી કોઈ જામનગરના ક્ષત્રિય સમાજે આગેવાનોને ફોન કરવામાં આવ્યો, તેને પણ એવું કહ્યું કે માફિયાની પહેલા પણ માગી હતી, પણ એ માફી અમારે માફ નથી કરવાનો, માત્ર એની ટિકિટ રદ કરે પાર્ટી અમારે એ જો પાર્ટી પછી ગમે તે વ્યક્તિને ત્યાં રાજકોટમાં રાખે, પછી પાટીદારને રાખે અથવા ક્ષત્રિય રાખે, કોઈ પણ જ્ઞાતિને રાખે, અમે મત દેવા તૈયાર છીએ, બાકી આવી રીતે માફ અમારે કરવું જ નથી તેને એવી રીત પકડી.
જી પરાક્રમ, અને ગઈકાલે પત્ર લખ્યો હતો અને ત્યારબાદ આજે ફરી પત્ર લખ્યો, તો આ બંને પત્રો વચ્ચે ભેદ શું છે? અને પછી જ્યારે ગઈકાલે પત્ર લખ્યો હતો તો આજે પત્ર લખવાનો ઉદ્દેશ્ય શું કે કોના કહેવાથી લખવામાં આવ્યો છે?
શિવાની, આ એક મોટું રાજકારણ હોય એવું પણ લાગી રહ્યું છે અથવા તો ઉપરથી કોઈ પાર્ટીએ દબાણ કર્યું હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે ગઈકાલે જામસાહેબે માફી ન આપવાની અને તેવું અટાણ દશામાં હતું ને આજે જ્યારે ધર્મગુરુ અને ક્ષત્રિય સમાજના પ્રમુખ સાહેબ પાસે માફી માગે તેવું નિવેદન આપવામાં આવ્યું. 24 કલાકમાં બીજો લેટર એને રજૂ કર્યો છે અને પ્રેસ મીડિયા દ્વારા રજૂ કરવામાં આવ્યો છે અને પ્રેસ મીડિયાને જાણ પણ કરવામાં આવી છે. જ્યારે આ બે લેટરમાં અનેક તફાવતો છે. શિવાની, અટાણે જોવા જઈએ તો જો કા કોકના કહેવાથી આ લેટર લખાય છે તેવું પણ અટાણે ક્ષત્રિય સમાજ કહી રહી છે કે પાર્ટી લેવલે જામસાહેબ બાપુએ આવી રીતે નિવેદન લખ્યું છે, એ પણ અટાણે જોવાનું રહ્યું છે.
જી, આભાર પરાક્રમ સમગ્ર માહિતી માટે. તો રૂપાલાના સમર્થનમાં હવે જામ સાહેબ આવ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેમણે એક પત્ર લખ્યો છે અને પત્રમાં નિવેદન પણ સામે આવી રહ્યું છે. એ પત્ર પણ આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તેમાં લખવામાં આવ્યું છે કે ક્ષમા વિરસ્ય ભૂષણમ, એને યાદ કરવું જોઈએ. અને રૂપાલા દ્વારા જ્યારે બે વાર માફી માંગવામાં આવી છે અને હજુ પણ જે ધર્મગુરુઓ છે, પ્રમુખો છે, તેમની પાસે જો માફી માંગે છે રૂપાલાજી તો તેમને માફ કરવા જોઈએ અને ક્ષમા વિરસ્ય ભૂષણમ જે આપણો ધર્મ છે એને યાદ કરીને માફી માંગવી જોઈએ, આ બાબત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, રૂપાલાના સમર્થનમાં જામ સાહેબ આવ્યા હોય એવું લાગી રહ્યું છે અને સૌથી પહેલા વાત કરીએ પત્રોની, કારણ કે એના કારણે જો અત્યારે ચર્ચાઓ થઈ રહી છે. પહેલો પત્ર તેમણે લખ્યો હતો તે શું હતું અને આજે ફરી એમણે પત્ર લખ્યો છે તેમાં કઈ બાબતનો ઉલ્લેખ છે?
શિવાની, કહી શકાય કે જામ સાહેબમાં ખૂબ મોટું પરિવર્તન 24 કલાકમાં આવી ગયું છે. જામ સાહેબે સ્પષ્ટપણે કહ્યું હતું કે અત્યારે ભારતમાં લોકશાહી છે તો લોકશાહી રીતે જવાબ આપવો જોઈએ. આ જે એમને અપમાન કર્યું છે એ રાજપૂત સમાજનું આત્મગૌરવ, સ્વાભિમાન, સ્વમાનને ઠેસ પહોંચાડનારું છે. હવે જ્યારે આપણે લોકશાહીમાં છીએ ત્યારે રાજપૂત સમાજે પોતાની એકતા બતાવવી જોઈએ અને લોકશાહીની રીતે લોકશાહી ઢબે એમને જવાબ આપવો જોઈએ. આજે એમને પત્ર જુદો લખ્યો છે, સમા વિરસ્ય ભૂષણમ, એટલે જામ સાહેબમાં ચોક્કસ મોટું પરિવર્તન આવ્યું છે. આજ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જામ સાહેબ સાથે મિટિંગ પણ કરી હોય, કેન્દ્રના દિલ્હીના નેતાઓએ પણ એમની સાથે વાતચીત કરી હોય, એટલે જ જામ સાહેબના માધ્યમથી Gujarat ના રાજપૂત સમાજને અપીલ કરવામાં આવી છે. સમા વિરસ્ય ભૂષણમ એટલે સમા એ વીરોને શોભે છે, સમા વીરો આપતા હોય છે, એટલે કે રૂપાલાને પણ માફ કરી દેવા જોઈએ. રૂપાલાએ જે પ્રકારે 3 વખત અત્યાર સુધી રાજપૂત સમાજની માફી માગી છે, એમને સલાહ પણ આપી છે રૂપાલાને કે રાજપૂત સમાજના પ્રમુખ અને મુખ્ય આગેવાનો ધર્મના ગુરુ સમક્ષ એમને માફી માગવી જોઈએ. તો સ્વાભાવિક છે, એમને રસ્તો બતાવ્યો છે. આ જ બતાવે છે કે Gujarat માં હવે જામ સાહેબ પણ રૂપાલાની પડખે છે, રૂપાલાની સાથે છે. એટલે રૂપાલા હવે એકલા નથી. હવે અત્યાર સુધી રૂપાલા એકલા પડ્યા, તેમની સાથે પાર્ટી હતી. હવે રાજપૂત સમાજ તરફથી કહી શકાય કે જામ સાહેબ જ હવે સંપૂર્ણ આખો કહી શકાય એ રાજપૂત સમાજનો પ્રશ્ન ઉકેલશે એવું દેખાય છે. પણ જે પ્રકારનું રાજપૂત સમાજનું મૂળ છે એ કદાચ જામ સાહેબને પણ ના માને. એટલા માટે કહું છું કે સમગ્ર Gujarat માં હવે રાજપૂત સમાજનો પ્રશ્ન એ ઘર ઘરનો પ્રશ્ન બની ચૂક્યો છે. સમગ્ર રાજપૂત સમાજના લોકોને લાગે છે કે આત્મગૌરવ, આત્મસન્માન, સ્વાભિમાનનો પ્રશ્ન છે, ત્યારે આ પ્રશ્ન ઉકેલ આવે એવું ક્યાંય દેખાતું નથી.
જીતેન્દ્રને એક એવું નિવેદન પણ તેમનું સામે આવ્યું છે જામ સાહેબનું. તેમણે કીધું કે આ ચૂંટણી નરેન્દ્ર મોદીજીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. તો કહી શકાય કે આજે બીજો પત્ર એમણે લખ્યો છે રાજકારણથી પ્રેરિત થઈને ચોક્કસથી હોઈ શકે.
શિવાની, હું સ્પષ્ટપણે માનું છું કે જામ સાહેબને ભારતીય જનતા પાર્ટીના કોઈ રાષ્ટ્રીય નેતા સાથે બેઠક થઈ હોય, વાતચીત થઈ હોય, ટેલિફોનિક વાતચીત થઈ હોય અને એમને સ્પષ્ટપણે સૂચના આપવામાં આવી હોય, કારણ કે જામ સાહેબ પણ હવે સમજે છે કે હવે એ રાજકીય વારસો રહ્યો નથી, હવે એ રાજકીય સંબંધો પણ રાખવા પડતા હોય છે, કારણ કે દરેક વ્યક્તિએ પોતાનું રજવાડું ચલાવવાનું હોય છે, સંબંધો સાચવવાના હોય છે. એટલે જામ સાહેબને પણ કેન્દ્રના કોઈ મોટા નેતા સાથે વાતચીત થઈ ચૂકી છે, એના આધાર ઉપર એમની સ્ક્રિપ્ટ મુજબ જ આ પત્ર લખાયો હોય એ હું સ્પષ્ટપણે માનું છું. સૂત્રોની વાત સાચી માનીએ તો કોઈ વડાપ્રધાન કે કેન્દ્રીય ગૃહમંત્રી, એમાં કોઈ બેમાંથી કોઈ વાતચીત કરી હોય એના આધારે એમને આ પ્રકારનો પત્ર લખ્યો હશે. પણ રાજપૂત સમાજ પર કેટલી એની અસર થશે એ તો સમય બતાવશે, કારણ કે મેં આપણે પહેલાં પણ કીધું કે હવે આ રાજપૂત સમાજના આત્મગૌરવ, આત્મસન્માન અને સ્વાભિમાનનો પ્રશ્ન છે, જે આખા Gujarat માં દરેક રાજપૂત સમાજના ઘર ઘર સુધી પહોંચી ચૂક્યો છે. હવે રાજપૂત સમાજને મનાવવો એ પણ ચોક્કસ મુશ્કેલ છે. જે પ્રકારે પાટીદારે પોતાની તાકાત, રાજકીય તાકાત મતરૂપી બતાવી દીધી હતી અને ગઈકાલે પણ જામ સાહેબને કંઈક નિવેદન અલગ હતું. ગઈકાલે જામ સાહેબે એમ કહ્યું હતું કે લોકશાહીમાં પોતાની તાકાત બતાવી છે, મતરૂપી તાકાત હોય છે, પોતાનો જવાબ આપવો જોઈએ. હવે જ્યારે રજવાડા રહ્યા નથી ત્યારે હવે ક્ષત્રિય સમાજે પોતાની તાકાત લોકશાહી ઢબે જવાબ આપવાનો છે. ત્યારે આજે એમની વાત બદલાઈ છે તો ચોક્કસપણે એમની પર પણ રાજકીય પ્રેશર મોટું હોઈ શકે છે.
જીતેન્દ્રને હજુ તો મોદી સાહેબ આવવાના બાકી છે, તેઓ પણ Gujarat ના પ્રવાસે આવવાના છે અને અત્યારથી આપણે જોઈએ ક્ષત્રિય સમાજમાં મત મતાંતર તો ચોક્કસથી જોવા મળી રહ્યા છે ને એમાં પણ આ નિવેદન પણ સામે આવ્યું છે, કારણ કે ઝાલાવાડના જે 7 રાજાઓ હતા તેમની સાઇન કરાવવામાં આવી હતી રૂપાલા વિરુદ્ધ, પરંતુ હવે થોડુંક બદલાયેલો નજારો જોવા મળી રહ્યો છે. અને તમે કીધું કે 24 કલાકમાં જેમ હૃદય પરિવર્તન થઈ ગયું, તો હજુ જ્યારે પીએમ મોદી આવે ત્યારે આ જે આખો વિરોધ છે, જે વિવાદ છે, એ કેટલી હદે બદલાઈ શકે અને કેટલો શાંત થઈ શકે?
પીએમ મોદી Gujarat આવશે, રાજકોટમાં જાહેર સભા કરશે. પહેલાં વાત કરીએ તો મોટાભાગના રાજવી પરિવારોને પણ ભાજપ સાથે સમર્થિત કરી દેવામાં આવશે, એમને મનાવવામાં આવશે. સાથે સાથે જે રાજપૂત સમાજના આગેવાનો આંદોલન કરી રહ્યા છે એમને પણ મનાવવાનો પ્રયાસ કરવામાં આવશે. એક વાત સ્પષ્ટ કહું છું કે તમામ લોકોને મનાવવામાં આવશે, કારણ કે જ્યારે રાજપૂત સમાજનું ખાસ કરીને વાત કરીએ કે જે સંમેલનની વાત હતી એ પણ અટકાવી દેવામાં આવ્યું હતું. એ પ્રકારે અત્યારે રાજપૂત સમાજના લોકો જે છે એ તમામ આગેવાનોનો પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા મનાવવાના પ્રયાસો કરવામાં આવશે. એટલે કે ક્ષત્રિય સમાજમાં ક્યાંક ભાગલા પણ પડશે, અમુક ક્ષત્રિય સમાજના આગેવાનો માનશે, ક્યાંક ભાજપની પડખે રહેશે તો કેટલાક વિરુદ્ધમાં પણ રહેશે. એટલે મોટાભાગના રાજવી પરિવારો પણ ભાજપ સાથે રહે એવા એક પ્રયાસો કરવામાં આવશે. જ્યારે વડાપ્રધાન રાજકોટમાં જાહેર સભા સંબોધવા આવશે ત્યારે પણ રાજવી પરિવારના લોકોને પણ આ જાહેર સભામાં ઉપસ્થિત રાખવાનો પણ ભાજપ દ્વારા પ્રયાસ કરવામાં આવશે. અનેક રાજપૂત સમાજના આગેવાનો પણ વડાપ્રધાન મોદીની સભામાં હાજર રહે એ પ્રકારે એમને ખાસ આમંત્રણ અપાશે. એમના માટે અલગ વ્યવસ્થા પણ ભાજપ કરશે.
જીતેન્દ્ર, અને હવે એ નિવેદન બાદ આગેવાનો દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે જ્યારે જામ સાહેબે આ પ્રકારનું નિવેદન આપ્યું છે તો તેમની સાથે બેઠક ક્ષત્રિય સમાજના અગ્રણીઓ પણ કરશે. પરંતુ વાત એ પણ છે કે જામ સાહેબે પહેલા પત્ર લખ્યો અને પછી બીજી વાર આજે જ્યારે પત્ર લખ્યું છે કે જેમાં ક્ષમાની વાત સામે આવી છે, તો વ્યાપ કેટલો? જો પ્રભુત્વની વાત કરવામાં આવે તો જામ સાહેબને અને એમના પત્રનું પ્રભુત્વ કેટલું પડી શકે ક્ષત્રિય સમાજમાં, અને ખાસ કરીને જામનગરનો પણ જો વિસ્તાર હોય તો એમાં પણ કેટલો વ્યાપ થઈ શકે?
જામનગરના ઉમેદવાર પૂનમ માડમ જ્યારે પ્રચાર કરવા ગયા ત્યારે પણ રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જામ સાહેબ એ આદરણીય વ્યક્તિ છે, એમને લોકો સન્માનની દ્રષ્ટિએ આખો સમાજ જોતો હોય છે. રાજપૂત સમાજ જ નહીં, અન્ય સમાજના લોકો પણ જામ સાહેબને ખૂબ માન સન્માનની દ્રષ્ટિએ જોતા હોય છે, માન સન્માન આપતા હોય છે. સરકાર પણ એમને ખૂબ માન આપતી હોય છે. ભારતીય જનતા પાર્ટી જ નહીં, તમામ રાજકીય પક્ષો એમને મહત્ત્વ આપતા હોય છે. ત્યારે સ્વાભાવિક છે જ્યારે જામ સાહેબે આ પ્રકારની અપીલ કરી હોય પુરુષોત્તમ રૂપાલાને માફ કરવાની, કે જ્યારે પુરુષોત્તમ રૂપાલાની વાત એટલા માટે કીધું કે ધાર્મિક વડા છે, ધાર્મિક સંતો છે, એ જ રીતે રાજપૂત સમાજના આગેવાનો છે, પ્રમુખ છે, એમની સમક્ષ એની માફી માગે તો સ્વાભાવિક છે કે બહુ વિચારપૂર્વક જ જામ સાહેબે આ પત્ર લખ્યો હોય. જામ સાહેબને જ્યારે કોઈ કેન્દ્રીય નેતા સાથે વાતચીત થઈ હશે ત્યારે જ એમને આ પ્રકારનું સૂચન પણ કર્યું હોય, કારણ કે જામ સાહેબનું 24 કલાકમાં આ પ્રકારનું હૃદય પરિવર્તન થવું એ એકદમ નથી આવતું. એ ચોક્કસ જગ્યાએથી સૂચનાઓ આવી હોય, કારણ કે વડાપ્રધાન NarendraModi જ્યારે રાજકોટ આવતા હોય ત્યારે આ પ્રકારની કોઈ ઘટના બને, ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક અસંતોષ ઊભો થાય કે રાજપૂત સમાજમાં નારાજગી ઊભી થાય, એ કોઈ પણ રીતે ન ચલાવી લેવાય, કારણ કે વડાપ્રધાનને શોભે તેવું બનતું નથી, ન બને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી દ્વારા જ આ ડેમેજ કંટ્રોલ શરૂ કરી દેવામાં આવ્યું છે.
જી, આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી માટે.
તો એક પત્ર જામ સાહેબનો ફરી એકવાર સામે આવ્યો છે કે જેમાં તેમણે નિવેદન આપ્યું છે કે ક્ષમા વિરસ્ય ભૂષણમને યાદ કરીને રૂપાલાને માફી આપી શકાય છે, કારણ કે જો રૂપાલા દ્વારા ત્રીજી વખત પ્રમુખો સામે માફી માંગવામાં આવે તો તેમને માફ કરી શકાય છે. અને સાથે જ તેમણે એ વાત પણ કહી કે આ ચૂંટણી એ નરેન્દ્ર મોદીજીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાની ચૂંટણી છે, તો આપણે તે બાબતને યાદ રાખવી જોઈએ. આપણા ધર્મમાં અને ભારતીય સંસ્કૃતિનું તેમણે વિશ્વમાં માન વધાર્યું છે, તે બાબતને યાદ રાખવી જોઈએ તેવો તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે. સમાચારમાં આગળ વાત કરીએ તો અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના સમર્થનમાં પ્રદેશ પ્રમુખ સી.